બોલ ગિરિરાજ ધરણ કી જય, યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. આજના શુભ દિવસે અમારા વેવાઈ એવા શ્રી નટુભાઈ, સંજયભાઈ, જીગરભાઈ અને સૌ પરિવારના પુરુષાર્થથી આજે J.P. જવેલર્સનું બીજી બ્રાન્ચનું ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે સર્વ પરિવાર અને સમાજના સર્વે તથા આવેલ મહેમાનો સૌ ગર્વ અને આનંદની લાગણી અનુભવે છે. આજે આ ઓપનિંગ થઈ રહ્યું છે ત્યારે અમે સુરત નરસીદાસ દેવકરણ ભાઈ અને મગનલાલ દેવકરણભાઈ પરિવારના સર્વે સભ્યો અહીંયા ઉપસ્થિત છીએ આ શુભેચ્છા આપવા માટે. ત્યારે અમે સૌ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીએ છીએ. જય શ્રી કૃષ્ણ.